નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે વિજ્ઞાન અને ધર્મનું રહસ્ય. વિજ્ઞાન એટલે આક્રમણ, વિજ્ઞાન એટલે તોડફોડ, વિજ્ઞાન એટલે બલાત્કાર. તો વિજ્ઞાન પૃથ્વી તત્વના, જળ તત્વના દરેક વસ્તુને તોડફોડ કરીને એના અંદર કયા તત્વો પડેલા છે, એના અંદર કયું કેમિકલ પડેલું છે, એના અંદર કયું ખનિજ પડેલું છે, એના અંદર કયું દ્રવ્ય પડેલું છે, એના અંદર ફોસ્ફરસ કયો પડેલો છે, નાઇટ્રોજન કેટલો છે, સલ્ફેટ કેટલું છે, એમોનિયમ કેટલું છે, કોપર કેટલું છે, ઝીંક કેટલું છે, ફોસ્ફરસ કેટલું છે, આ બધું જ વિજ્ઞાન પકડી શકે છે. પરંતુ વિજ્ઞાન એટલે આક્રમણ, હિંસા, બળાત્કાર. તો દરેક પદાર્થને તોડીને અંદરથી એના ઘટકો પકડી શકે છે, એના પદાર્થ શોધી કાઢે છે. અને આજે આપણે જોઈએ છીએ કે એ જ શોધખોળનું પરિણામ જોઈએ છીએ કે તમે લગ્નના ટાઈમે જુઓ, કેટલા બધા પ્રકારના બામ, કેટલાય તારામંડળ, કેટલાય રોકેટો, કેટલાય બામ આકાશમાં જઈને ફૂટે છે. આ બધું વિજ્ઞાનનું જ કારણ છે અને એ પૃથ્વી તત્વમાંથી જ આમને શોધી કાઢેલું છે. અને બીજું કે મિસાઇલો, અણુબોમ્બ, પરમાણુ બોમ્બ, રાઇફલના કારતૂસો, થ્રી not three જેવી ઘાતક હથિયારો પણ વિજ્ઞાન બનાવી શકે છે. અને એ જ હથિયારમાં દુઃખ ભરેલું છે, એમાં આનંદનું ક્યાંય નામ નિશાન હોતું જ નથી. કારણ કે વિજ્ઞાન આપણને પ્રેમના માર્ગે નહીં પરંતુ પતનના માર્ગ ઉપર લઈ જાય છે. કેમ કે આ હથિયારોથી જ ક્રોધ અને અહંકારનું પ્રતીક છે અને એ જ કારણથી આ હથિયારોની હિંમતથી જ એક દેશ બીજા દેશ ઉપર યુદ્ધ કરે છે અને લાખો બેકસૂર લોકોને જીવન ન આપતો મૃત્યુ આપે છે. એ જ હથિયારો નિર્દોષોનો જીવ લેશે. તો જ્યાં આક્રમણ, હિંસા, બલાત્કાર છે ત્યાં તમને પદાર્થમાં રહેલા તત્વ મળી જાય છે, પરંતુ પદાર્થનું સૌંદર્ય ખોવાઈ જાય છે. માની લો કે એક ગુલાબનો બગીચો છે, તેમાં સુંદર મનમોહક સૌંદર્યવાળા ફૂલ ખીલેલા છે અને તે દેખાતી મનમોહક સુંદરતા એ જ પરમાત્માનું સ્વરૂપ છે, એટલે તે સુંદરતા એ જ પરમાત્મા છે. પરંતુ એ જ બગીચામાં એ જ ફૂલ જો વૈજ્ઞાનિકના હાથમાં આવશે તો તે વૈજ્ઞાનિક સુંદરતાને તોડફોડ કરી દેશે અને તે ગુલાબના ફૂલને તોડફોડ કરીને એમ નહીં સમજાય કે તોડફોડમાં મને ગુલાબના ફૂલની અંદર રહેલા બધા જ પ્રકારના રાસાયણિક તત્વ મળી જશે અને તે બધા જ તત્વમાં કયા પ્રકારનું ખનિજ અને કયા પ્રકારનું દ્રવ્ય છુપાયેલું છે તે બધા જનું વિભાજન હું કરી શકીશ અને ફૂલમાંથી દરેક પ્રકારનું દ્રવ્ય અલગ અલગ કરી શકશે. તો તે વૈજ્ઞાનિકને ફૂલ તો મળી જશે, પરંતુ એ ફૂલનું જે પરમાત્મારૂપ સૌંદર્ય હતું એ સુંદરતાને ખોઈ બેસશે. કેમ કે વિજ્ઞાનને તત્વ મળે છે પરંતુ સુંદરતા મળતી નથી અને સુંદરતા એ જ પરમાત્મા છે. તો માની લો એક બીજમાં વિરાટ વૃક્ષ છુપાયેલું છે, તો વિજ્ઞાન તે બીજને ગમે એટલી તોડફોડ કરે તો પણ તે વૃક્ષના દર્શન કરી શકવાનું નથી, કારણ કે આક્રમણ, બલાત્કાર, તોડફોડથી શરીર મળી રહે છે. એ બીજ તમને મળી જશે પરંતુ વૃક્ષ નહીં મળી શકે. અને એ જ બીજમાં તમારે જો વૃક્ષના દર્શન કરવા હોય તો એ જ બીજ ધરતીને સમર્પણ કરી દેવું પડશે અને સમર્પણ થતો જ એ જ બીજમાંથી એક અંકુર ફૂટે છે અને આકાશ તરફ તે અંકુર ગતિ કરે છે અને ધીરે ધીરે તે મોટું વૃક્ષ બની જાય છે. ત્યારે તેને મોસમ આવે છે અને સુંદર ફૂલ લાગે છે અને સમય આવતો સુંદર ફળની પણ પ્રાપ્તિ થાય છે. એટલે જ સંતના જીવનમાં આનંદ ભરેલો હોય છે, કેમ કે તેમને જીવનરૂપી બીજનું સમર્પણ કરી દીધું છે. એટલે જ સંતોના જીવનમાં આનંદનો ફૂલ ખીલ્યો છે.
આનંદનો ફળ લાગ્યો છે. અને તમે વિજ્ઞાનની સામે નજર કરો, વિજ્ઞાનના જીવનમાં કોઈ દિવસ આનંદના ફૂલ ખીલતા જ નથી અને વિજ્ઞાનને આનંદના ફળ પણ કોઈ દિવસ લાગતા નથી. તો વિજ્ઞાનમાં આપણને જે સુખ દેખાય છે તે સુખ નથી, કારણ આપણી બેહોશીના કારણે જ આપણે વિજ્ઞાનને સુખ માનીએ છીએ, આપણને સુખ દેખાય છે, પરંતુ પાછળ દુઃખ છુપાયેલું છે. અર્થાત જે સંતોએ સમર્પણ કર્યું તે પરમાત્માને પામી શક્યા છે અને જેને જબરજસ્તી કરી, આક્રમણ કર્યું, બળાત્કાર કર્યો, તે ગમે એટલી કોશિશ કરે પરંતુ સતચિત આનંદરૂપ પરમાત્માને પામી શકતા નથી અને એમના જીવનમાં કોઈ દિવસ આનંદના ફૂલ ખીલતા નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.